ચલો, કોઈને ખાવસા ખાવા છે? ગરમા ગરમ ખાવસા છે.
આ તીખા છે હો.
હા.
ज्योति क्या खा रहे हो?
મેં ખાવસા ખા રહી હું. ચાલો, ખાવસા ખાવા છે? જો, અહીંયા નાસ્તો કરીએ છીએ અને નાસ્તો કરીને પછી અમે લોકો જવાના છે ચેહરમાના દર્શન કરવા માટે, હે ના? જો, અમે પહોંચી ગયા છે માં ચેહરમાના મંદિરે અને હવે જવાના છે અમે અંદર દર્શન કરવા માટે. જય માતાજી. જો, આ માતાજીનું હવન કુંડ છે. અહીંથી આખું અહીંયા દર્શન કરવાના છે. ચલો, અમે માતાજીના દર્શન કરવા આવ્યા છે અને મા ચેહરમાના હું તમને દર્શન કરાવું. બહુ જ મસ્ત મંદિર છે. મન ખુશ થઈ ગયું માતાજીના દર્શન કરીને અને તમને પણ દર્શન કરાવી દઉં. જો, આ મેન દરવાજો છે અને અહીંયા માતાજીના દર્શન કરાવું તમને. જય શ્રી ચેહરમાં. અહીંયા સિકોતરમાં છે, ચેહરમાં છે અને ગોગા મહારાજજી છે, માં ઉમિયાજી પણ છે. જુઓ, દર્શન કરી લો. ને આ સાઈડ માતાજીનો રથ મૂકેલો છે. માતાજીનો રથ. સિકોતરમાં છે.
માં ચેહરમાનો ઝૂલો છે અહીંયા.
ज्योति, क्या कर रहे हो? झूला झूला रहे हो?
माता जी को झूला झूला रही हूँ। बड़ा मस्त मंदिर है।
हाँ हाँ, मेरे को तो अच्छा लगा।
आपको अच्छा लगा?
मैं तो पहली बार आई हूँ ना।
જુઓ, આ માતાજીનો ચેહરમાનો ઝૂલો છે ને અહીંયા મહાદેવજી છે. હર હર મહાદેવ. આ માતાજીની સમુબાની સમાધિ છે. જુઓ, અહીંયા લખેલું છે સમુબાની સમાધિ.